હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. ચોમાસું આવતા જ રોગચાળો વધવાની શક્યતા હોય છે અને શરીરની પાચનક્રિયા પણ નબળી થઈ જાય છે. એવામાં સુંદર મજાના હરિયાળી વાતાવરણમાં કંઈ ચટપટું ખાવાનું મન થાય છે ને બારે જઈ સ્ટ્રીટ ફૂડની મજા લઈએ છીએ, તો એ જ સ્ટ્રીટ ફૂડના ટેસ્ટને આપણે ઘરે જ બનાવીએ, જેનાથી બીમાર પણ ન પડીએ. તો ચાલો ઝટપટ બનાવી લઈએ આ ટેસ્ટી અને મજેદાર recipe ને. તો આજની recipe છે બોમ્બે સ્ટાઇલ ભેળ. જો તમે મારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો ને બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી recipe ની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. બોમ્બે સ્ટાઇલ ભેળ બનાવવા માટે એક બાઉલમાં બાફેલા બટેટા, જેને મેં ઝીણા સમારી લીધા છે, તેને નાખીશું. એક બાઉલ સમારેલું મોટું ટમાટરને નાખીશું. એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી, અડધું ઝીણું સમારેલું શિમલા મિર્ચ. તમે તમારા સ્વાદ મુજબ તીખું લીલું મરચું નાખી શકો છો. મીઠું સ્વાદ અનુસાર નાખીશું. 3થી 4 ચમચી સમારેલી ધાણાભાજીને નાખીશું. ત્યારબાદ 4થી 5 પાપડી પૂરીને ભૂક્કો કરીને નાખીશું. જો તમારે ઘરે પાપડી પૂરી બનાવવી હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. મેં પૂરી પહેલેથી બનાવીને રાખી હતી, કેમ કે આ પૂરી અનેક recipe માં કામ આવે છે. અડધો બાઉલ ઝીણી સેવ લેશું. 1 ચમચી કાશ્મીરી અથવા તીખું મરચું લેશું. અડધી ચમચી શેકેલું જીરું, અડધી ચમચી શેકેલા ધાણા, અડધો બાઉલ એટલે કે 8થી 10 ચમચી ગોળ આમલીની ચટણી નાખીને સરખી રીતે મિક્સ કરી લેશું. ચટણીને કેમ બનાવી તેની recipe જોતી હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. ત્યારબાદ 3થી 4 ચમચી લીલી કોથમીર ફુદીનાની ચટણીને નાખીશું ને હલાવીને 3 મોટા વાટકા સાદા મમરાને નાખીશું. અડધો કપ ચવાણું નાખીને બધાને મિક્સ કરી લેશું.
ને ઉપર અડધા લીંબુનો રસ નાખીને હલાવી લેશું. ગાર્નિશિંગ માટે કોથમીર નાખીને સર્વ કરીશું. તમે દાડમના દાણા પણ નાખી શકો છો. તો તૈયાર છે બોમ્બે સ્ટાઇલ ભેળ. તો મિત્રો, આજની recipe તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.